વડોદરામાં જે રીતે વરસાદી આફત આવી અને બાદમાં પાણી ભરાવાના દ્રશ્યો સર્જાયા, આ ઉપરાંત ડેમમાંથી પાણી પણ છોડવામાં આવતા વડોદરા શહેરીજનોના ઘરો સુધી પાણી આવી ગયા. પાણીની આ સ્થિતિ બાદ વડોદરાવાસીઓનો પિત્તો ગયો કે લોકો વિરોધ પણ કરવા લાગ્યા. નમસ્કાર, ગુજરાતના સૌથી મોટા ઓટીટી પ્લેટફોર્મ bb news ગુજરાતમાં હું સુભાષ આપનું સ્વાગત કરું છું. વડોદરામાં વિરોધ એટલી હદે થવા લાગ્યો કે સ્થાનિક ધારાસભ્યોનો પણ હુરિયો બોલાવવામાં આવ્યો. વધારામાં પૂરું ખૂટતું હતું તો ગતરોજ શિક્ષણ મંત્રી પણ ફૂડ પેકેટ આપવા ગયા. એ સમયે લોકોએ સહાય લેવાની તો મનાઈ કરી દીધી, પરંતુ એમને આગળ જવા માટે રસ્તો પણ બતાવી દીધો હતો. આ પ્રકારના દ્રશ્યોથી સૌ કોઈ નવાઈ પામી ગયા હતા, પણ સાથે સાથે અન્ય મંત્રીઓ પણ આ દ્રશ્યો બાદ ચિંતા વ્યક્ત કરી રહ્યા છે. આ વિરોધને તો રોકાવો જ જોઈએ, લોકોને સાચવવા પડશે, નહીં તો આગામી સમયમાં ગુજરાત ગુમાવવાની વારી આવી શકે છે. વડોદરા શહેરી વિસ્તારમાંથી પસાર થતી વિશ્વામિત્રી નદીમાં દબાણ થયા હોવાના અહેવાલ સામે આવ્યા છે. આ ઉપરાંત કોંગ્રેસ નેતા અમિત ચાવડાએ પણ નામજોગ આક્ષેપ કરી સરકારની ઢીલી નીતિ હોવાનો આક્ષેપ લગાવ્યો છે. જોકે આ અંગે જળ સંપત્તિ વિભાગ પણ અસમંજસમાં એટલા માટે છે કેમ કે નદી કિનારાના વિસ્તારમાં જ્યારે પણ બાંધકામ કરવાનું હોય ત્યારે સરકારની મંજૂરી લેવાની થતી હોય છે. જોકે વિશ્વામિત્રી નદી કાંઠા વિસ્તાર વડોદરા કોર્પોરેશનની હદમાં આવતો હોવાથી તમામ મંજૂરી આપવાની જવાબદારી સ્થાનિક મનપાની આવે છે. ત્યારે મનપાની મંજૂરી બાદ જ આ તમામ બાંધકામ થયા છે કે કેમ એ પણ પ્રશ્ન છે. તો જ પણ સાથે સાથે મનપાની હદમાં બાંધકામ નથી તો એવા સંજોગોમાં આખરે આ દબાણ થયા કેવી રીતે, આ તપાસનો વિષય બની ગયો છે. આ જ કારણોસર જળ સંપત્તિ વિભાગના અધિકારીઓની સરકારમાંથી તપાસ કરવા માટેના હુકમ કરવામાં આવ્યા છે. આ અંગે આજે સાંજે એક બેઠક પણ યોજાઈ હતી. સચિવાલયમાં સોમવારના દિવસે મુલાકાતીઓને મળવાનો સમય મંત્રીઓ આપતા હોય છે. દરેક મંત્રીની ચેમ્બર પર બોર્ડ લગાવવામાં આવતું હોય છે અને સ્પષ્ટ લખ્યું હોય છે કે મુલાકાતીઓને મળવા માટે સોમવારનો સમય ફાળવવામાં આવ્યો છે. તેમ છતાં પણ મુલાકાતીઓને તો સોમવારના દિવસે માત્ર રાહત જોવી પડે છે. મંત્રી આવે અને મુલાકાતીઓ પણ આવે, પરંતુ થાય એમ કે વિભાગની પેન્ડિંગ ફાઇલ લઈને વિભાગીય અધિકારી આવે અને ફાઇલ પર સહી કરવાના બહાના હેઠળ મુલાકાતીઓની ખાસી મિનિટો છીનવી લેતા હોય છે. ગઈકાલે મુખ્યમંત્રીને એક પત્ર લખવામાં આવ્યો છે. આ પત્રમાં આક્ષેપ કરવામાં આવ્યો છે કે રાજ્ય સરકાર દલિતોની ચર્ચા કરવામાં રાજકીય અસ્પૃશ્યતા પાળી રહી છે. દલિત સમાજનું એક સંગઠન આજે સચિવાલય ખાતે આવ્યું હતું. આ સંગઠનને માંગ કરી હતી કે ગુજરાતને અસ્પૃશ્યતા મુક્ત જાહેર કરી જાતિ આધારિત વસ્તી ગણતરી કરવામાં આવે.
પાટીદાર આંદોલનના બસો પચાસ ફોજદારી પાછા ખેંચી લેવા આવ્યા અને દલિતો સામેનો કેસો પાછા ખેંચવામાં ભેદભાવ રાખવામાં આવી રહ્યો છે. સફાઈ કામ માટે આધુનિક મશીન વસાવવા, અનુસૂચિત જાતિની લોનની સહાયમાં વધારો કરવો, સ્કોલરશીપ કે ફ્રી શિપ કાર્ડ આવક મર્યાદા, ફાળવેલી જમીનોનો કબજા સોંપણી, નવી જમીન ફાળવણી જેવા વિધવા અને વાલ્મીકી બહેનોને પ્રાથમિકતા સહિત દસ અલગ અલગ મુદ્દાની રજૂઆત કરી હતી. આ સાથે જ સંગઠન દ્વારા ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે કે આગામી ત્રેવીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસ સુધીમાં કોઈ પગલાં ભરવામાં નહીં આવે તો દલિત સમાજના લોકો રાજ્યમાં રાજ્યવ્યાપી આંદોલન કરશે. વડોદરામાં વિશ્વામિત્રી નદી અને ડેમના પાણી ઘરમાં ઘૂસી ગયા છે, ત્યારે હવે સરકાર વિશ્વામિત્રી પરિયોજના બાબતે બેઠક કરવામાં આવી રહી છે. પરંતુ જાણવા મળતી માહિતી પ્રમાણે આજથી સોળ વર્ષ અગાઉ એટલે કે વર્ષ બે હજાર આઠ અગાઉ શહેરી વિકાસ વિભાગના એક અધિકારીએ વડોદરા શહેરમાંથી નીકળતી વિશ્વામિત્રી નદીના પાણીને મહીસાગર નદીમાં ડાયવર્ટ કરવી જોઈએ. જો કે આ પ્રોજેક્ટના અમલ માટે જે તે સમયે સિત્તેર કરોડ કરતાં વધારે રકમનો ખર્ચ થતો હોવાથી સરકારે એ પ્રોજેક્ટ પડતો મૂક્યો હતો. જો કે હવે સરકારે બારસો કરોડ રૂપિયાના વિશ્વામિત્રી રીડેવલપમેન્ટ પ્રોજેક્ટની જાહેરાત કરી. એ જ પ્રોજેક્ટ સોળ વર્ષ અગાઉ અમલી બનાવી દીધો હોત તો વડોદરા શહેરીજનોને જે સમસ્યા થઈ એ કદાચ ના થઈ હોત. નવા સમાચાર, નવી અપડેટ સાથે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.